ચાલો, તો એક પીઝા રેડી છે. જોઈ લ્યો કેટલો સરસ કલર આવેલો છે. હા હા હા.
બાજરાના રોટલાનો પીઝા, બાજરાનો રોટલો.
હેલો ગાઈઝ, કેમ છો? મજામાં? નમસ્કાર. આજે અમે તમારા માટે એક નવી વાનગી લઈને આવેલા છે અને નવી વાનગીનો વિડીયો તમને બનાવવાના છે. તમને બધાને પીઝા તો બહુ ભાવતા હશે, ભાવે છે ને? ધ્વની, તને ભાવે છે? હે હા. પણ પીઝાનો જે રોટલો છે એ આપણે દેશી રોટલો બનાવવાનો છે, એટલે કે બાજરાનો જે રોટલો આવે છે, બાજરાનો લોટ, એનો આપણે રોટલો બનાવશું અને એના ઉપર પીઝા બનાવશું. તો જો આજે અમારા બેન છે, રસીલા બેન, એ બનાવવાના છે રોટલો, પીઝાનો રોટલો. તો એના પછી આપણે આખો પીઝા કેવી રીતે બને છે આખો બતાવશું. અત્યારે આપણી પ્રોસેસ ચાલુ. સૌથી પહેલાં તમારે બાજરાનો લોટ લેવાનો, એમાં શું શું મિક્સ કરવાનું?
Chilli flakes,
chilli flakes add કરવાનો, ઓરેગાનો
ઓરેગાનો,
પછી
અને લોટને પછી આપણે જે
પછી લોટને બાંધવાનો.
હું રાખવાનું છે આમાં?
બાજરાનો આપણે રોટલાનો જે લોટ બાંધતા હોય એવી રીતના એને બાંધવાનો છે.
હું રાખવાનું છે? મોડે તો બોલવાની.
જો,
હું રાખવાનું છે ભૈયા?
અને અમારી ધ્વનિ પણ વિડીયો બનાવે છે, જો એના મોબાઈલમાં, એની ફુયાના મોબાઈલમાં. હા, અને ધ્વનિ પૂછ, શું પૂછવાનું છે?
પીઝાનો ઓર્ડર.
હે, પીઝાનો ઓર્ડર લેવાની છે? હે, ચાલો તો આપણે જોઈએ એની પ્રોસેસ કેવી રીતના બને છે.
મોટી થઈ ત્યારે બનાવવા. મોટી મોટી થઈ ત્યારે બનાવવા.
મોટી થાય ત્યારે બનાવી. હે, આ લોટ કહણાઈ ગયો છે વ્યવસ્થિત.
નિયતિ ગાભો લઈ લો તો.
રોટલાને પહેલા પકાવતા હોય એમ પકાવવા દેવાનો, એટલે આખો પકાવી નાખવાનો કે અધકચરો?
હા, આખો આખો જ પકાવવાનો.
હા, તો પીઝાના જે રોટલો બનાવવાનો હોય એને આપણે કેમ રોટલો પકાવતા હોય એવી રીતના આખો પકાવી નાખવાનો. આ રોટલો પણ કેટલો મસ્ત બને છે, જુઓ એનો કલર છે, આ તે બધું.
રોટલો બરાબર પકાવવા દેવાનો. કડક રાખવાનો કે
કડક હોય તો જરા ક્રન્ચી ક્રન્ચી સારો લાગે.
કડક હોય તો ક્રન્ચી જરાક સારો લાગે, એટલે કડક કરવાનો રોટલાને, એટલે બરાબર પકાવવા દેવાનો. પિઝામાં મૂકવા માટે, ટોપિંગ કરવા માટે કેપ્સિકમ, મરચાં, ટમેટા અને ડુંગળી, આ વસ્તુ આપણે લઈ લીધેલી છે. હવે એનું કટિંગ ચાલુ છે. અમારે અનિલ કુમાર ઉસ્તાદ માસ્ટર શેફ કટિંગ કરે છે. જો આવી રીતના કટિંગ કરવાનું છે તમારે. સરસ. આપણે મકાઈ પણ એમાં નાખશું.
સોનુ, તારા માટે બર્ગર બનાવું.
તો ચાલો, એમાંથી અડધું કટ કરી નાખ. હા, ચલો, આ અડધી મકાઈ છે એ ધ્વનિ માટે. ઓલી ઓલી આ લઈ લે, નહીં આપી દે, મોટી લઈ લે. ચાલો, હા ચાલો, તો આ મોટી મકાઈ છે એ ધ્વનિ માટે. અમારી ધ્વનિ દીકરી તૈયાર છે મકાઈ ખાવા માટે, તો જોઈ લ્યો તમે. હાલે
લઈ લે. આલા ધોની માટે બર્ગર બનાવો, ચાલો.
થકી જાય. પનીરનું કટિંગ થાય છે. ઉપર ટોપિંગ કરવાનું આપણી પાસે બધી જ વેરાયટી આવી ગઈ છે. તો સૌથી પહેલાં ટોપિંગ માટે આ પીઝા સોસ લેવાનું તમારે, જોઈ લ્યો તમે. આ પીઝા સોસ સારો આવે છે, ડૉક્ટર ઓઇટકરનો ઇટાલિયન સ્ટાઇલ પીઝા ટોપિંગ. પછી આ છે મોઝેરેલા ચીઝ, જે અમૂલનું હોય છે. પછી આ છે બ્લેક ઓલિવ. પછી પનીર, મકાઈ, ટમેટા, ડુંગળી, કેપ્સિકમ અને અહીંયા છે આપણા રોટલો, પીઝાનો રોટલો.
લોટો.
તો બે પીઝા આપણે બનાવવાના છે, તો બીજો પણ અહીં તૈયાર છે.
આ બર્ગર છે ને?
ચાલો, તો રોટલો તૈયાર છે. હવે એના પર આપણે પીઝા ટોપિંગ લગાડશું. તો સૌથી પહેલાં પીઝા ટોપિંગ લાગી રહ્યું છે.
હાલ આ બર્ગર થઈ ગયો.
વિલેજ સ્ટાઇલ દેશી રોટલા પીઝા.
આ રોટલો કાઢ લે, બની જાય.
દોડી જવા દે.
કાઢી લે, કાઢી લે.
ગાર્લિક બ્રેડ કરી નાખીએ એટલે પીઝા સ્ટાઇલ ગાર્લિક બ્રેડ કરી નાખું.
પપ્પા, મારું ખાય.
હા હા
પપ્પા,
અમારો નાનો સેન્કો.
પણ રેવા દઈને બર્ગર ઓલો કરવાનું છે, પીઝા સ્ટાઇલ ગાર્લિક બ્રેડ કરવાનું છે.
હા
એમાં ચીઝ હું ખાધું છે.
પપ્પા, મારું ખાય.
નહીં, અમારી ધ્વનિબાઈને જુઓ, મકાઈ ખાય છે.
ખાઈ નહીં પપ્પા.
મકાઈ પીઝામાં ટોપિંગ કરવા માટે લાવેલા હતા, તો ધ્વનિબાઈ કે મારે ખાવી છે. કા?
હાલો
હા, બોલો, કઈ કહેવા માંગે છે?
હાલો ગાઈસ,
શું કહેવા માંગે છે?
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અરે વાહ.
જીવડો.
વાહ,
જો અહીંયા જીવડો છે.
હાલો, આપણે અહીં રાખ દો.
ચલો જીવડો.
હમ
આપણે
એ ખવાય નહીં એમ.
એમ ખવાય નહીં. કાચું ખવાય નહીં, પાકું હોય ને તો ખવાય.
તને તો જી દેખાય ખાવું જ જોઈએ કા? હા,
બાય બાય.
બાપ.
આયા ઓરે ગાના.
તો મેં
નાખી દો ઉપરથી, વાંધો નહીં.
Two
mayonnaise.
three four
હાલો,
મોઝેરો.
four.
આ મોઝરેલા પીઝાનું બેઝ છે.
આ પીઝાનું ટોપિંગ થઈ ગયું છે. હવે એ ઓવનમાં જવા માટે તૈયાર છે. તો આપણે અમારા માસ્ટર શેફ અનિલભાઈ લઈ જાય છે એને ઓવનમાં મૂકવા માટે. ચાલો ભાઈ, ઓવન ખોલો. ચાલો, તો one pizza is going to bake. ચાલો, હા, હવે બેક થાય છે ત્યાં સુધી આપણે વેઇટ કરીએ. ચાલો, ચેક કરીએ આપણે. ત્રણ રોટલાના પીઝા બને છે. આ સૌથી નાનો છે, હજુ થાય છે બેક, એને થવા દો. એક પીઝા તૈયાર થઈ ગયો છે. જો રેડી, જોઈ લ્યો તમે. વાવ, કેટલો સરસ કલર આવી ગયો છે હવે એનો. એટલે આ પીઝા રેડી છે, આપણે એને સાઈડમાં મૂકી દઈએ અત્યારે. ચાલો, તો એક પીઝા રેડી છે. જોઈ લ્યો કેટલો સરસ કલર આવેલો છે, જબરદસ્ત. કલર ઉપરથી જ ખબર પડી જશે કે આ કેટલો ટેસ્ટી બન્યો હશે. આપણે એને એટ પીસમાં કટ કરશું.
પપ્પા, ફોટો પાડવા.
હા, આવો આવો.
પૈસા લઈ લેજો અડધું.
ચાલો, તો આ આપણા કટિંગ થઈ ગયો છે પીઝા.
हेलो फ्रेंड्स, लाइक करो, शेयर करो, सब्सक्राइब करो।
Thank you.
को पिज्जा बनाया इसलिए मैं मैं खाती, मैं मोटा पार्टी मैं भी पे करने लगी।
એમ કે કે ફુયાને thank you.
Thank you. बारह सौ में नाखी के बिल्कुल नहीं जाएंगे।
બસ ધોની જાજો.
બસ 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 ધ્વનિ, બસ. આપણે હવે ટેસ્ટ કરીએ છીએ રોટલાના પીઝા, કેવો લાગે છે ટેસ્ટ કરીને પછી તમને કહું.
मैं કેમ ખાઉં?
આમ આમ પકડવાનું છે,
હાથ બગડ જાય.
હાથ કોઈ બગડે ને અમારા બગડે. હમ પરફેક્ટ પીઝા બનેલો છે અને આપણે આમ ખબર ન પડે કે આ બાજરાના રોટલાનો પીઝા બનાવેલો છે.
રેગ્યુલર કસ્ટમર આવ્યા, એ લોકો કે બાજરાના લોટનો પીઝા ખાવા.
ચાલો, તો હવે પીઝા ખાવા માટે અમારા સ્પેશિયલ ગેસ્ટ આવી ગયા છે, નિલેશ સર.
અચાનક
તો અચાનક હો, ઇન્વાઇટેડ નથી પણ આવી ગયા છે, એમ એક્સિડેન્ટલ આવી ગયા છે.
ઇન્સિડન્ટ.
તો હવે એમને આપણે ટેસ્ટ કરાવશું રોટલાના પીઝા.
પહેલી વાર આપણે
હા સાહેબ, તમે પહેલાં સીટ ગ્રહણ કરો, ચીફ ગેસ્ટની ખુરશી પર બેસો અને રોટલાનો સ્વાદ લ્યો અને પછી અમને જણાવો.
માનગ્રામ બાજરાના રોટલાનો
હા, બાજરાના રોટલાનો pizza.
First time in my life that I am eating this.
હા હા, ગુજરાતીમાં બોલો, આપણો ઓડિયન્સ ગુજરાતી છે.
Gujarati છે, okay.
હા.
So you don't want to subscribe in the foreign country your channel?
No, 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 I don't like because our customers are Gujarati, so I would like to publicity in only Gujarati fans.
Gujarat. <laughs> Okay, that's great.
Great.
I like.
આમ સ્વાદમાં ઓલા જેવી આમ મીન્સ કે એટલો બધો ડિફરન્ટ નથી લાગતો.
હમ
હા હા હા
બાજરાના રોટલાનો પીઝા, બાજરાનો રોટલો. હું ગાડીમાં જતો તો અડધે રસ્તેથી સાહેબનો ફોન આવ્યો, બાજરાના રોટલાનો પીઝા કરું છું.
હમ
પણ સરસ છે, સારો છે.
હા હા, મજા આવે એમ છે, દેશી અને હેલ્ધી પીઝા.
હમ.